વિશ્વહિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીર પહેલગામ ખાતે આતંકવાદી હુમલાને લઈને વીરગતિ પામનાર વીરોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામ પાકિસ્તાની આતંકવાદી દ્વારા ધર્મના આધારે અઠ્યાવીસથી વધુ વ્યક્તિના મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા, જેમાં હિન્દુ સમાજના વીરગતિને પામેલા વીરોને કાળિયાબીડ ભગવતી સર્કલ ખાતે વીરાંજલિ અને શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત હિન્દુ સમાજ, સાધુ સંતો તેમજ સામાજિક આગેવાનો અને BHAVNAGAR ના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ સભામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાધુ સંતો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું.
વાળો વયો ગયો છે, મને ન્યાય જોવે. મારા બે ગયા એના વીસ જોવા જોવા જોઈએ. અને આપણી એકતા નહીં હોય તો આવું ઘરે ઘરે થશે, એવી તૈયારી તમે રહેજો. તમે આપણે હિન્દુ, આપણે મોદી સાહેબને સાથે રહેવાનું છે, એનો સાથ સહકાર દેવાનો છે. આના એક દિવસ આજે છે એ ભૂલી નથી જવાનું, આ રોજ તમારે યાદ રાખવાનું છે. જે મારી માથે પીડા થઈ, મારી સામે મારા ઘરવાળાને મારા છોકરાને ગોળીથી વીંધી નાખ્યો છે, એ મારી મારે સહન કરી હું અહીંયા કેમ બેઠી છું એ મારું મન જાણે છે. અને જે અમને લોકોએ સહાય અહીંયા જે મને અમને પહોંચાડ્યા છે એનું હું જિંદગીભર હું ગુણ નહીં ભૂલું. જે અમે પહોંચ્યા છીએ ને એને ખૂબ ખૂબ મારા વતી ધન્યવાદ છે. અને હું હિન્દુ છું અને આપણા બધા ભાઈઓને કહું છું કે આપણે હિન્દુ છીએ એટલે આપણે ખૂબ ગર્વ થવો જોઈએ. જય હિન્દ, જય ભારત. પણ ભૂલવાનું નથી, આ આ એક દિવસની વાત છે, તમે ભૂલી નથી જવાનું. તમે જાગૃત થાવ, તમે જાગૃત થાવ કે જે આ વસ્તુ થઈ છે, આપણા સૈનિકો આપણી માટે કેટલી ઓલી કરે છે, ત્યારે તમે અહીંયા બેઠી શકો છો, સૂઈ શકો છો, હરી શકો છો, ફરી શકો છો. જે આપણા સૈનિકો બલિદાન દે છે એની જેવું આપણે બલિદાન નથી દેતા. મેં બધું જોયું, એનો ઘર, પરિવાર, બચ્ચા, એનો કોઈ તહેવાર કાંઈ નથી, એ આપણી માટે ઓલું કરે છે. તો આપણે મોજ શોખ ફરવા ફરવાનું નથી કરવાનું. આપણે મોદી સાહેબને સાથ દેશું તો આનું અને પાકિસ્તાનનું નામ નિશાન મીટી જવું જોવે. ભારત માતા કી જય.
કે આ કાર્યક્રમ એ ક્ષેત્રની પણ અજય ટોકીઝની આસપાસ થવું જોઈએ કે એમને ખ્યાલ આવે કે ભાઈ આવું થઈ રહી છે. નહીં, હવે હદ થઈ ગઈ, તમામ સીમાઓ, તમામ સહન શક્તિની પરાકાષ્ઠા થઈ ગઈ.
જય જય શ્રી રામ.
ક્યાં સુધી? પણ ક્યાં સુધી યાર, ક્યાં સુધી, કોના માટે? एक ही बार मिटा दे अपनी हस्ती को गर कुछ मर्तबा चाहे। यार दाना खाक में मिलकर गुले गुलजार बनता है, एक बार तो मिटाना पड़ेगा। कब तक? बांग्लादेश में वही हालत, पश्चिम बंगाल में वही हालत। पश्चिम बंगाल तो अपना भारत देश है ना, फिर भी वहां हिंदुओं का लाश लुटा रही, हिंदू बाप बेटे को मारा जा रहा है, मंदिर को ध्वस्त किया जा रहा है। क्यों? क्योंकि कुछ गलतियां हैं पूर्व सरकारों ने। उस समय जब भारत आजाद हुई थी, जिसको इच्छा हो यहां रहे, जिसकी इच्छा न हो वो चले जाएं, नहीं अब चले ही जाएं। रही बात सरकार श्री आप सब છો કે ભારતનું વિભાજન કેવલ ધર્મના આધાર ઉપર થઈ હતી. હિન્દુસ્તાનમાં રહે એ હિન્દુ, પાકિસ્તાન જાય મુસલમાન. રાજકારણીઓ નહેરુના પાપે ભારતમાં પાકિસ્તાનમાં હિન્દુને રહેવા દીધું નહીં, ભારતમાંથી મુસલમાનને જવા દીધું નથી. એનું આ પરિણામ છે જે અત્યારે આપણે ભોગવી રહ્યા છે. વાત કેવું છે, મનની અંદર બરાળ, કુકરની સીટી જે ફાટે ને એ નુકસાન પડે. મહેરબાની કરીને આ ફાટે નહીં. હવે કદાચ આદરણીય માનનીય નરેન્દ્રભાઈ મોદી આપણા બધા ભાવનાત્મક વિસ્ફોટ ફાટે નહીં એવી તાકેદારી કરી રહ્યા છે. હું તો એટલું જ કહીશ છેલ્લે કાજલબેનના શબ્દમાં શબ્દ પુરાવીને, ન ભૂલો ન માફ કરો, સદીઓં તક યાદ કરો, હિન્દુ કી ઔલાદ હો તો બદલા લેને કી તુમ તૈયારી કરો. હદ થઈ ગઈ. હાથ જોડવાનું, પ્રાર્થના કરવાનું, વિનતી કરવાનું, ભાઈચારા નિભાવવાનું. हम भाई कहते और वो हमें चारा बना करके खा जाते। क्या बात है। ताली दोनों हाथ से बजती है। भाईचारा की बात ताली दोनों हाथ, एक हाथ से ताली नहीं बजती। अगर एक हाथ से ताली बजना हो तो अपने गाल में चांटा मारो, लाल રાખો, यही हो सकता है। इसलिए નક્કી આપણે કરવાનું છે. આ શિસ્ત, આ સ્વયં આપ સૌ ભેગા થયા છો. આ મંચથી આ કાજલબેનનો પરિવાર, એમના જને જે વેદનાઓ અભિવ્યક્ત કરી છે એને હૃદયમાં ગાંઠ બાંધવી, આપણે ગાંઠ બાંધવી. જે શબ્દો પૂર્વ સૈનિક દ્વારા પણ કહેવામાં આવ્યું છે એ શબ્દોને હું પુનરાવર્તન નથી કરતો, પરંતુ મિત્રો આપણે એટલું તો કરી શકીએ. પૂર્વ વક્તાઓએ કહ્યું એમ, ગાંઠ બાંધી આ તો નહીં તે પાંચ રૂપિયાનું માલ પચીસ પૈસામાં મળે તો પણ નહીં તે એક વાર ત્યાગ કરીને જો ઓટોમેટિક લાઈન ઉપર આવી જશે. ખૂબ ખૂબ ફરી એકવાર ખુદાત્માને, મારા પ્રિય સ્વજનો, BHAVNAGAR ના સપૂતોને હૃદયથી પરમપિતા પરમાત્મા પાસે, રામ પાસે પ્રાર્થના કરીશ.
આ પરિવારજનોને આ વીરાંજલિ સભા નામ આપીને જે ઘટના ઘટી છે એના ઉપર કોઈ મીઠું ભભરાવા માટે નહીં, પણ આ પરિવારની સાથે સધિયારો આપવા માટેની આ સભા છે. સમગ્ર દેશ સધિયારો આપી રહ્યો છે. દુઃખદ ઘટના છે અને એમના જવાબો પણ યોગ્ય રીતે એમને મળવા જોઈએ. આવી દેશની વિશ્વ હિન્દુ પરિષદની આપણા સૌની લાગણી છે. મને પ્રધાનમંત્રીશ્રીએ પણ પોતાના વક્તવ્યમાં આ વાત કરી છે. ક્યારેય ન ભૂલાય એ પ્રકારે ધર્મ પૂછીને આ પ્રકારની કોઈ પણ આ પ્રકારની ઘટના હોય એ દેશના આત્મા ઉપરનો ઘા છે. આપણે બધા ભેગા થયા છીએ, એ દેશના આત્મા તરીકે ભેગા થયા છીએ, ત્યારે હિન્દુ સમાજ એકત્ર બનીને આ ઘટનાઓ ભવિષ્યમાં એકની ઉપર જેટલા પણ મીંડા આવતા હોય ત્યાં સુધી યાદ રહે, ત્યાં સુધી એ વિચાર પણ ન કરી શકે એ પ્રકારની જનતાની લાગણી એ છે. ત્યારે આ વીરાંજલિ સભામાં હું પણ